અર્થશાસ્ત્ર વિષયની પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા અને બોર્ડની પરીક્ષામાં વિભાગ ઈમાં સવાલ નંબર 48, આકૃતિ દોરી તેનું વિશ્લેષણ કરો. કન્ફર્મ 5 માર્ક્સમાં પૂછાય છે. Good morning students, welcome to all Account Masterji YouTube channel. I am Noor sir. ધોરણ 12, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર 1, અર્થશાસ્ત્રમાં આલેખ. ગયા લેક્ચરમાં આપણે આકૃતિના પ્રકાર વિશે માહિતી મેળવી હતી. ત્યાં આપણે ટોટલ 6 પ્રકાર વિશે માહિતી મેળવેલી. નંબર 1 ચિત્ર આકૃતિ, નંબર 2 વિકીર્ણ આકૃતિ, નંબર 3 વર્તુળ આકૃતિ, નંબર 4 સમય આધારિત રેખા આકૃતિ, નંબર 5 સ્તંભ આકૃતિ, નંબર 6 વૃત્તાંશ આકૃતિ. આ 6 પ્રકારમાંથી આપણા અભ્યાસક્રમ મુજબ ફક્ત 3 પ્રકાર જ ભણવાના છે. નંબર 1 સમય આધારિત રેખા આકૃતિ, નંબર 2 સ્તંભ આકૃતિ અને નંબર 3 વૃત્તાંશ આકૃતિ. આજે આપણે ખૂબ જ અગત્યનો ટોપિક સમય આધારિત રેખા આકૃતિ વિશે અભ્યાસ કરવાના છીએ. વિભાગ એમાં 1 માર્ક્સમાં પૂછાય, વિભાગ બી માં 1 માર્ક્સમાં પૂછાય, વિભાગ સી માં 2 માર્ક્સમાં પૂછાય. અર્થશાસ્ત્ર વિષયની પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા અને બોર્ડની પરીક્ષામાં વિભાગ ઈમાં સવાલ નંબર 48, આકૃતિ દોરી તેનું વિશ્લેષણ કરો. કન્ફર્મ 5 માર્ક્સમાં પૂછાય છે. સમય આધારિત રેખાકૃતિ. સામાન્ય રીતે રેખાકૃતિ બે ચલ વચ્ચેના સંબંધની રેખા અને તેનો ઢાળ દર્શાવે છે. દાખલા તરીકે માંગ રેખા, પુરવઠા રેખા વગેરે. આ પ્રકારની આકૃતિમાં સ્વતંત્ર ચલ એક્સ ધરી પર અને પરતંત્ર ચલ વાય ધરી પર દર્શાવાય છે. રેખાકૃતિમાં બે ચલની માહિતી દર્શાવવામાં આવે છે, સ્વતંત્ર ચલ અને પરતંત્ર ચલ. આડી ધરી OX ધરી પર સ્વતંત્ર ચલ દર્શાવવામાં આવે છે અને ઊભી ધરી OY ધરી પર પરતંત્ર ચલ દર્શાવવામાં આવે છે. બે ચલ વચ્ચેનો સંબંધ અને તેનો ઢાળ દર્શાવતી આકૃતિ એટલે રેખા આકૃતિ. દાખલા તરીકે માંગ રેખા. માંગ રેખા એ કિંમત અને માંગ વચ્ચેનો સંબંધ દર્શાવે છે. વિભાગ બી માં 1 માર્ક્સમાં પૂછાય કે સ્વતંત્ર ચલ કઈ ધરી પર દર્શાવવામાં આવે છે, તો એક્સ ધરી પર. પરતંત્ર ચલ કઈ ધરી પર દર્શાવવામાં આવે છે, તો વાય ધરી પર. સમયના સંદર્ભમાં કોઈ એક ચલના સ્વયં સ્પષ્ટ વલણો દર્શાવતી આકૃતિ અર્થશાસ્ત્રમાં વારંવાર વપરાય છે. દાખલા તરીકે વિવિધ વર્ષોમાં વસ્તીની સંખ્યા, વિવિધ વર્ષોમાં ફુગાવાનો દર, વિવિધ વર્ષોમાં સાક્ષરતાનો દર વગેરે દર્શાવવામાં આવે છે. આ પ્રકારની આકૃતિને રેખાકૃતિ કહી શકાય. અર્થશાસ્ત્ર વિષયમાં રેખાકૃતિનો ઉપયોગ વિવિધ વર્ષોમાં વસ્તીની સંખ્યા દર્શાવવા માટે, વિવિધ વર્ષોમાં સાક્ષરતાનો દર દર્શાવવા માટે અને વિવિધ વર્ષોમાં ફુગાવાનો દર દર્શાવવા માટે થાય છે. અર્થશાસ્ત્ર વિષયની પ્રથમ પરીક્ષામાં, દ્વિતીય પરીક્ષામાં અને બોર્ડની પરીક્ષામાં વિભાગ ઈમાં સવાલ નંબર 48, આકૃતિ દોરી તેનું વિશ્લેષણ કરો. કન્ફર્મ 5 માર્ક્સમાં પૂછાય છે. તે આપણે જોઈએ કે સમય આધારિત રેખાકૃતિ કેવી રીતે દોરાય અને તેનું વિશ્લેષણ કેવી રીતે થાય છે. ક્વેશ્ચન નંબર 48 આવી રીતે હશે. નીચે આપેલી માહિતી પરથી સમય આધારિત રેખાકૃતિ દોરી તેનું વિશ્લેષણ કરો, 5 માર્ક્સ. તો માહિતી કંઈક આ પ્રમાણે છે. આપણને ચોપડીમાં માહિતી આપી છે. સમયગાળો અને 10 વર્ષ માટેનો વસ્તી વૃદ્ધિ દર આપવામાં આવેલ છે. વર્ષ 1951 થી 61 માટે 21.64%, 1961 થી 71 માટે 24.80%, 1971 થી 81 માટે 24.66%, 1981 થી 91 માટે 23.87%, 1991 થી 2001 માટે 21.54%, 2001 થી 2011 માટે 17.64%. આ માહિતી આપી છે તે ધ્યાનમાં રાખીને સમય આધારિત રેખાકૃતિ દોરીશું. સૌપ્રથમ સમયગાળો જે સ્વતંત્ર ચલ છે તેને એક્સ ધરી પર દર્શાવીશું અને બીજું છે પરતંત્ર ચલ વસ્તી વૃદ્ધિ દર જેને વાય ધરી પર દર્શાવીશું. આડી ધરી OX ધરી પર સ્વતંત્ર ચલ સમયગાળો દર્શાવીએ. વર્ષ 1951 થી 61, 1961 થી 71, 1971 થી 81, 1981 થી 91, 1991 થી 2001, 2001 થી 2011. OX ધરી પર આપણે શું દર્શાવ્યું છે? તો સમયગાળો. આપેલી માહિતીના આધારે સ્કેલ માપ લેવું પડશે. જે માહિતી આપી છે તે માહિતી પરથી યોગ્ય કદનું સ્કેલ માપ લેવું જોઈએ, જેના લીધે આકૃતિનું કદ બહુ નાનું પણ નહીં અને બહુ મોટું પણ નહીં, એટલે કે યોગ્ય કદની આકૃતિ બને તે માટે યોગ્ય સ્કેલ માપ લેવું જરૂરી છે. ઊભી ધરી OY ધરી પર પરતંત્ર ચલ વસ્તી વૃદ્ધિ દર દર્શાવીશું. તો સૌપ્રથમ નાનામાં નાની માહિતી 17.64% અને મોટામાં મોટી માહિતી 24.80% છે. આપેલી માહિતી ટકામાં છે, તો આપણે આપેલી માહિતી પરથી 2 સેન્ટીમીટર બરાબર 5% લઈશું. 5, 10, 15, 20, 25, અને 30. આ OX ધરી પર આપણે શું દર્શાવ્યું છે? સમયગાળો. અને OY ધરી પર આપણે શું દર્શાવ્યું છે? વસ્તી વૃદ્ધિ દર ટકામાં. સમય આધારિત રેખાકૃતિ દોરવા માટે જે માહિતી આપી હોય તેને બિંદુ સ્વરૂપે રજૂ કરવામાં આવે છે અને બિંદુઓને જોડવામાં આવે છે. વર્ષ 1951-61માં વસ્તી વૃદ્ધિ દર 21.64%, એટલે વર્ષ 1951-61માં 20થી 25ની વચ્ચે 21.64%. વર્ષ 1961-71માં વસ્તી વૃદ્ધિ દર 24.80%. વર્ષ 1961-71માં 30ની નીચે 24.80%. વર્ષ 1971-81માં 24.66%. વર્ષ 1971-81માં 25ની નીચે 24.66%. વર્ષ 1981-91માં 23.87%. તો વર્ષ 1981-91માં 25ની નીચે 23.87%. વર્ષ 1991-2001માં 21.54%. તો વર્ષ 1991-2001માં એટલે 20 પર 21.54%. વર્ષ 2001-11માં 17.64%, એટલે 15 અને 20ની વચ્ચે 17.64%. આ રીતે આપણે બિંદુઓ દર્શાવી દીધા. હવે આ બિંદુઓને ફૂલપટ્ટીની મદદથી જોડી દઈશું. હવે આ બિંદુઓ જે માહિતી દર્શાવે છે તે દર્શાવી દઈશું. 1951-61માં 21.64%, તો 21.64. 1961-71માં 24.80%, 24.80. 1971-81માં 24.66%, તો 24.66. 1981-91માં 23.87%, તો 23.87. 1991-2001માં 21.54%, 21.54. 2001-11માં 17.64%, તો 17.64. જે સ્કેલમાં લીધું તે દર્શાવવું ફરજિયાત છે. સ્કેલમાં એક્સ ધરી, એક્સ ધરી પર શું દર્શાવ્યું છે? તો સમયગાળો. એક્સ ધરી સમયગાળો. પછી વાય ધરી, વાય ધરી પર આપણે વસ્તી વૃદ્ધિ દર ટકામાં દર્શાવ્યું છે, તો વસ્તી વૃદ્ધિ દર ટકામાં. અને આપણે જે વાય ધરી માટે જે સ્કેલમાં લીધું છે તે દર્શાવવું ફરજિયાત છે. 2 સેમી બરાબર 5%. આ થઈ ગઈ આકૃતિ. આકૃતિ દોરાઈ ગઈ. આકૃતિ આ રીતે દોરી. OX ધરી પર શું દર્શાવ્યું છે? સમયગાળો. OY ધરી પર શું દર્શાવ્યું છે? વસ્તી વૃદ્ધિ દર ટકામાં. બિંદુઓ દ્વારા માહિતી રજૂ કરી, બિંદુ કઈ માહિતી દર્શાવે છે તે જે સ્કેલમાં લીધું છે તે દર્શાવવું ફરજિયાત છે. આડી ધરી OX ધરી પર સમયગાળો દર્શાવેલ છે. ઊભી ધરી OY ધરી પર વસ્તી વૃદ્ધિ દર ટકામાં દર્શાવેલ છે. પછી જે બિંદુઓ જે મૂલ્ય દર્શાવે છે તે દર્શાવેલ છે. વર્ષ 1951-61માં 21.64% વસ્તી વૃદ્ધિ દર. વર્ષ 1961-71માં 24.80% વસ્તી વૃદ્ધિ દર. વર્ષ 1971-81માં 24.66% વસ્તી વૃદ્ધિ દર. વર્ષ 1981-91માં 23.87% વસ્તી વૃદ્ધિ દર. વર્ષ 1991-2001માં 21.54% વસ્તી વૃદ્ધિ દર. વર્ષ 2001-11માં 17.64% વસ્તી વૃદ્ધિ દર. સ્કેલ માપ એક્સ ધરી સમયગાળો, વાય ધરી વસ્તી વૃદ્ધિ દર ટકામાં અને વાય ધરી પર જે સ્કેલ માપ લીધું છે 2 સેમી બરાબર 5% તે દર્શાવેલ છે. ફરજિયાત રીતે બધું લખવું જોઈએ. આકૃતિ દોરવાના 2.5 માર્ક્સ અને તેનું વિશ્લેષણ કરવાના પણ 2.5 માર્ક્સ, બંને મળીને ટોટલ 5 માર્ક્સ થાય છે. જે આપેલી માહિતી છે તેના પરથી આપણે વિશ્લેષણ કરીશું. કોઈ પણ આકૃતિનું વિશ્લેષણ કરો ત્યારે એક્સ ધરી પર શું દર્શાવેલું છે અને વાય ધરી પર શું દર્શાવેલું છે સૌપ્રથમ દર્શાવવું જોઈએ. પોઈન્ટ નંબર 1, આકૃતિમાં એક્સ ધરી પર સમયગાળો દર્શાવેલ છે. પોઈન્ટ નંબર 2, આકૃતિમાં વાય ધરી પર વસ્તી વૃદ્ધિ દર દર્શાવેલ છે. આપણને જે માહિતી આપી છે તેમાં સૌથી ઓછામાં ઓછી માહિતી દર્શાવી. પોઈન્ટ નંબર 3, સૌથી ઓછો વસ્તી વૃદ્ધિ દર વર્ષ 2001-11માં 17.64% હતો. આપણને જે માહિતી આપી હોય તેમાં વધુમાં વધુ માહિતી દર્શાવીશું. પોઈન્ટ નંબર 4, સૌથી વધારે વસ્તી વૃદ્ધિ દર વર્ષ 1961-71માં 24.80% હતો. પોઈન્ટ નંબર 5, વર્ષ 1951-61થી 1961-71 દરમિયાન વસ્તી વૃદ્ધિમાં વધારો જોવા મળે છે. જે માહિતી આપી છે તેમાં 1951-61થી 61-71ની વચ્ચે 21.64થી વસ્તી વૃદ્ધિનો દર વધીને 24.80% થયો છે, એટલે કે વધારો જોવા મળે છે. પોઈન્ટ નંબર 6, વર્ષ 1961-71 પછીના વર્ષોમાં વસ્તી વૃદ્ધિ દરમાં સતત ઘટાડો જોવા મળે છે. તો 61-71માં 24.80% હતો, પછી 71-81માં 24.66%, ત્યાર પછી 1981-91માં ઘટીને 23.87% થયો, પછી 1991-2001માં 21.54% થયો, ત્યાર પછી 2001-11માં 17.64% થયો. એટલે કે 61થી 71 પછીના વર્ષોમાં સતત ઘટાડો થયો જોવા મળે છે. પોઈન્ટ નંબર 7, વસ્તી વૃદ્ધિમાં સૌથી વધુ ફેરફાર 1991 2001થી 2001 2011 દરમિયાન થયો હતો. જે માહિતી આપી છે તેમાં સૌથી વધારે તફાવત આ બે વર્ષોમાં છે. પોઈન્ટ નંબર 8, વસ્તી વૃદ્ધિમાં 1951 61થી 2001 11 દરમિયાન અનિયમિતતા જોવા મળે છે. શરૂઆતના 20 વર્ષોમાં વધારો જોવા મળે છે અને ત્યાર પછીના 40 વર્ષોમાં ઘટાડો જોવા મળે છે, એટલે અનિયમિતતા જોવા મળે છે. આ રીતે આપણે આકૃતિ દોરી આકૃતિનું વિશ્લેષણ કરવાનું હોય છે, જેના 5 માર્ક્સ છે. આકૃતિ દોરવાના 2.5 માર્ક્સ અને વિશ્લેષણ કરવાના 2.5 માર્ક્સ. આજે જે આપણે ટોપિક ભણ્યા સમય આધારિત રેખાકૃતિ, તેના આ રીતે પણ યાદ રાખી શકાય. સમય આધારિત રેખાકૃતિ, બે ચલ વચ્ચેનો સંબંધ દર્શાવતી આકૃતિ એટલે રેખાકૃતિ. સ્વતંત્ર ચલ અને પરતંત્ર ચલ, આ બે ચલ વચ્ચેનો સંબંધ દર્શાવતી આકૃતિ એટલે રેખાકૃતિ. દાખલા તરીકે માંગ રેખા, પુરવઠા રેખા વગેરે. રેખાકૃતિમાં સ્વતંત્ર ચલને એક્સ ધરી પર દર્શાવવામાં આવે છે, કે આકૃતિ દોરીએ ત્યારે એક્સ ધરી પર સ્વતંત્ર ચલ દર્શાવવામાં આવે છે. રેખાકૃતિમાં પરતંત્ર ચલને વાય ધરી પર દર્શાવવામાં આવે છે. તો આપણે જે આકૃતિ દોરીએ ત્યારે વાય ધરી પર, ઊભી ધરી પર પરતંત્ર ચલ દર્શાવવામાં આવે છે. અર્થશાસ્ત્રમાં રેખાકૃતિ દ્વારા વિવિધ વર્ષોમાં વસ્તીની સંખ્યા, ફુગાવાનો દર, સાક્ષરતાનો દર વગેરે દર્શાવવામાં આવે છે. આ પ્રકારની રેખાકૃતિ સમય આધારિત હોય છે. અર્થશાસ્ત્ર વિષયમાં રેખાકૃતિ દ્વારા વિવિધ વર્ષોમાં વસ્તીની સંખ્યા દર્શાવી શકાય, વિવિધ વર્ષોમાં સાક્ષરતાનો દર દર્શાવી શકાય, વિવિધ વર્ષોમાં ફુગાવાનો દર પણ દર્શાવી શકાય. પ્રથમ પરીક્ષામાં, બીજી પરીક્ષામાં અને બોર્ડની પરીક્ષામાં વિભાગ ઈમાં 5 માર્ક્સના સવાલમાં કન્ફર્મ 5 માર્ક્સમાં સવાલ પૂછાય છે. આકૃતિ દોરી તેનું વિશ્લેષણ કરો, તો એમાં સમય આધારિત રેખાકૃતિ માહિતી કંઈક આ રીતે આપી છે. સમયગાળો અને વસ્તી વૃદ્ધિ દર ટકામાં 1951 61 માટે 21.64%, 1961 71 માટે 24.80%, 1971 81 માટે 24.66%, 1981 91 માટે 23.87%, 1991 2001 માટે 21.54%, 2001 11 માટે 17.64%. આપેલી માહિતી પરથી સૌપ્રથમ આપણે સમય આધારિત રેખાકૃતિ દોરીશું. આડી ધરી OX ધરી પર સમયગાળો જે સ્વતંત્ર ચલ છે તે દર્શાવીશું અને ઊભી ધરી OY ધરી પર પરતંત્ર ચલ વસ્તી વૃદ્ધિ દર ટકામાં દર્શાવીશું. આપેલ માહિતી પરથી OX ધરી પર સમયગાળો દર્શાવેલ છે. સમયગાળો 1951 61, 1961 71, 1971 81, 1981 91, 1991 2001, 2001 2011. OY ધરી પર આપણને જે માહિતી આપી છે તેમાં નાનામાં નાની માહિતી 17.64% અને મોટામાં મોટી માહિતી 24.80% છે. એટલે આપેલી માહિતી પરથી યોગ્ય કદનું સ્કેલમાં લઈશું, જેથી આકૃતિ યોગ્ય કદની બને. એટલે આપણે 2 સેમી બરાબર 5% લઈશું. આપેલ માહિતી ટકામાં છે એટલે તો 5, 10, 15, 20, 25, 30. આપેલી માહિતીને સમય આધારિત રેખાકૃતિમાં દર્શાવવા માટે બિંદુઓ સ્વરૂપે રજૂ કરીશું. 51 61માં 21.64% વસ્તી વૃદ્ધિ દર, વર્ષ 1961 71માં 24.80% વસ્તી વૃદ્ધિ દર, વર્ષ 1971 81માં 24.66% વસ્તી વૃદ્ધિ દર, વર્ષ 1981 91માં 23.87% વસ્તી વૃદ્ધિ દર, વર્ષ 1991 2001માં 21.54% વસ્તી વૃદ્ધિ દર, વર્ષ 2001 11માં 17.64% વસ્તી વૃદ્ધિ દર. જે માહિતી બિંદુઓ દ્વારા દર્શાવી તેને સ્કેલની મદદથી યોગ્ય રીતે જોડી દઈશું. OX ધરી પર સમયગાળો દર્શાવેલ છે, ધરી પર વસ્તી વૃદ્ધિ દર ટકામાં દર્શાવેલ છે અને સ્કેલમાં લખવું ફરજિયાત છે કે x ધરી સમયગાળો, y ધરી વસ્તી વૃદ્ધિ દર ટકામાં. જે y અક્ષ પર જે આપણે સ્કેલમાં લીધું છે તે 2 સેમી બરાબર 5%. જે આકૃતિ દોરી તેના 2.5 માર્ક્સ અને તેના વિશ્લેષણ કરવાના 2.5 માર્ક્સ, આમ 5 માર્ક્સ મળે છે. તો આકૃતિ દોરી લીધી. હવે આપેલી માહિતી પરથી આપણે વિશ્લેષણ કરીશું. આપેલી માહિતી પરથી સૌપ્રથમ x ધરી પર શું દર્શાવેલ છે તે, બીજું y ધરી પર શું દર્શાવેલ છે તે, અને પછી સૌથી નાનામાં નાની વિગત, પછી સૌથી મોટામાં મોટી વિગત અને ફેરફાર કયા દર્શાવે છે તે દર્શાવવાનું રહેશે. વિશ્લેષણ પોઈન્ટ નંબર 1, આકૃતિમાં x ધરી પર સમયગાળો દર્શાવેલ છે. પોઈન્ટ નંબર 2, આકૃતિમાં y ધરી પર વસ્તી વૃદ્ધિ દર ટકામાં દર્શાવેલ છે. પોઈન્ટ નંબર 3, સૌથી ઓછો વસ્તી વૃદ્ધિ દર 2001 11માં 17.64% હતો.
પોઈન્ટ નંબર 4, સૌથી વધારે વસ્તી વૃદ્ધિ દર 1961-71માં 24.80% હતો. પોઈન્ટ નંબર 5, વર્ષ 1951-61થી 1961-71 દરમિયાન વસ્તી વૃદ્ધિ દરમાં વધારો જોવા મળે છે, 21.64થી વધીને 24.80% થયો. પછી વર્ષ 1961-71 પછીના વર્ષોમાં વસ્તી વૃદ્ધિ દરમાં સતત ઘટાડો જોવા મળે છે. પોઈન્ટ નંબર 7, વસ્તી વૃદ્ધિ દરમાં સૌથી વધુ ફેરફાર 1991-2001થી 2001-11 દરમિયાન જોવા મળે છે. પોઈન્ટ નંબર 8, વસ્તી વૃદ્ધિમાં 1951-61થી 2001-11 દરમિયાન અનિયમિતતા જોવા મળે છે, એટલે કે શરૂના 20 વર્ષોમાં વધારો જોવા મળે છે અને ત્યાર પછીના 40 વર્ષોમાં ઘટાડો જોવા મળે છે, એટલે કે અનિયમિતતા જોવા મળે છે. આ રીતે આકૃતિ દોરી તેના પરથી વિશ્લેષણ કરવાનું છે. આકૃતિ દોરવાના 2.5 માર્ક્સ અને વિશ્લેષણ કરવાના 2.5 માર્ક્સ હોય છે. આના પછીના લેક્ચરમાં very very most MP topic સ્તંભ આકૃતિ અને તેના પ્રકારો વિશે અભ્યાસ કરીશું. Thank you.